કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાયને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. આજમાં નાહી ધોઈને ફ્રેશ થઈને આવ્યા છીએ વાડીએ અને ટાવરવાળી વાડી આવ્યા છીએ અને અત્યારમાં ગુલાબી ગુલાબી ઠંડી એટલે પોગી ગયો છે અને મસ્ત મજાનું લોકેશન છે અત્યારમાં. અને સાયન અહીંયા ઉતરી, હું છે કે અહીંયા મોર હતા ને તે હું કહું મારે વિડીયામાં લેવા છે, પણ થોડા થોડા વહી ગયા, કળાઈ પૂરેલી હતી. અને એ આપણી વાડીમાં રહે પણ નજરે જ નથી ચડતા, નહીંતર બતાવું તમને કે મસ્તીના મોર છે, સરસ મજાના. જુઓ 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 જુઓ, નીકળ્યા છે બારો, પાછો પાછો વહી ગયો. સરસ છે, પણ કળાઈ પૂરી થઈ ને તે મને બહુ ગમી હતી. ફેમિલી છે ને ધીમે ધીમે ધોળવા માંડી વાડીએ. હું છે કે ધોરિયો કરવાનો છે આપણે, અને આપણે ટ્યુબ નાખેલી છે અહીંથી, તો કોઈ તોડી નાખી હોય કોને ખબર. પાણી નીકળે છે, જો પાણી તો શરૂ જ હશે મોટર, એટલે એવું છે ફેમિલી. અને મોટર ચાલુ કરી દીધી છે ઓલા ભાઈએ. ચાલો ફેમિલી, આવી ગયા છીએ આપણે વાડીમાં. અને વાડીમાં છે ને હું તમને કહું, આપણો ગેટ કેટલો જોરદાર છે. આ ખાલી બાંધેલો હોય ને તો ખૂટિયા કે માલ કાંઈ વસ્તુ ન આવે, હું તમને બતાવું. અને ખાલી એક જ વાળો બાંધેલો હોય આપણે, કોઈ દિવસ ખૂટિયા આવતા નથી. પણ એ વાળો છે ને ભૂલમાં રહી ગયો ખુલ્લો અને 3 દિવસ સુધી ખૂટિયાએ રમસટ કરી. આપણા બ્લોગમાં તમને ખબર જ હશે રોપ કેટલો ખાઈ ગયા. ચાલો ફેમિલી, આ છે ને આપણે આ વાળો એક જ બાંધેલો હોય અહીંયા, બાકી આ બધો શેઢો છે ને ખાઈ ગયા, મસ્તીનો હતો એ દાણિયા ખાઈ ગયા. પછી આ રોપ બધો ખાઈ ગયા. જો આમાંથી ખાલી થોડાક કેરા છા, બાકી બધોય ખાઈ ગયા. જો આમ તળિયા ઝાટક ખાઈ ગયા, જો આમ. પછી આ બધો શેપેલો ને એવો હોય એ તો કાંઈ રોપાય નહીં. તો ફેમિલી એવું છે. અને પાવાનું થઈ ગયું શરૂ. જો ફેમિલી વાડીમાં આવી ગયા છે. વાડીમાં છે ને એરુ દાદાનો દર બહુ છે, પણ કોઈ દિવસ આપણને દર્શન નથી દીધા, આપણી રક્ષા કરે. પણ જો એરુ દાદાની કાછળીના દર્શન થશે આપણને. ફેમિલી મસ્તીના બાળેટા એરુ દાદા હશે ને એની કાસળી છે મસ્તીની. જવો આ છે ને હમણાં જ ઉતારેલી છે, નગર આપણે આમાં ખડ લેતા હતા હમણાં ત્યારે નથી. હાસા નાગદાદા હોય ને એની જ હોય. ફેમિલી છે ને હું તમને કહું એમ કે આપણે છે ને કોઈ દિવસ નાગદાદાના દર્શન નથી થયા, આપણને કોઈ દિવસ નજરે નથી ચડ્યા. પણ નાગદાદાનું ઘર છે ને આમાં હોય જ તે આપણે જોયેલા છે કે આ નાગદાદાનું દર છે એમ આપણને ખબર જ હોય. અને ઈ દર હોય ને એમાં નાગદાદા હોય જ તે, પણ એટલા વર્ષ છે આપણને કોઈ દિવસ નાગદાદાના દર્શન બહુ થાય નહીં, આમાં ઓછા માત્રામાં થાય એમ. તો સાલો ફેમિલી, હવે છે ને ફટાફટ થોડુંક ખડ લઈ લો, પછી ઓલી વાડીએ પાછું પારવાનું કામ ચાલુ છે, તો પાછું ત્યાં જવાનું છે ને અહીંયા છે ને આપણે પાણી વાળવાનું શરૂ છે ને તે ધોરિયો કરી દેવા આવ્યા છે. ચાલો ફેમિલી, આપણે છે ને આ પાછો કપા કાઢ નાખવાનો છે ને, એટલે આ પારવું પડશે ને એટલે ગાંહડી થઈ જાય. અને ત્રણ દાવડામાંથી લઈ લીધું છે, એક ગાંહડી કરી નાખી છે. કપાહે આવો તવડી ગયો છે પાછો, જો આખા વલામાં તવડી ગયો છે પાછો. ફેમિલી, એવું છે ને હવે ફટાફટ છે ને નીરા બાંધી લઈને જાય છે. ઓલી વાડીએ જવાનું છે, હવે પારવાનું શરૂ છે અહીંયા. ચાલો ફેમિલી, આપણે આ વાડીએ પગી ગયા છે ને હજી જો તો રસ્તામાં ઉતરવાનું બાકી છે અને હું ક્યાં ઉતરીને એ બતાવો. ફેમિલી, અહીંયા હાઈવે માથે આપણે ઉતરી ગયા છીએ. આવવાનું હતું વાડીએ એટલે. અને ઉચન પપ્પા ઘરે વયા ગયા. જો અહીંયા ઉતરી ગયા આપણે, પછી અહીંથી વયા હાલીને. અને આપણે તમને ખબર જ છે કે નજીક જ પડે બે બાજુ હાઈવે. અને આ બાજુથી છે ને હવે અહીંયા નીચે ઉતરવાનું છે. અહીંથી જુઓ ધૂપકો ખાઈને. બાકી આ રસ્તો તો આપણો વેચાણ છે, અહીંયા તો આપણે હાલતાય નથી. રિક્સ ન લઈએ આપણે બેહીને ઉતરી ગયા છીએ અહીંયા. અને અહીંથી જો આ રસ્તો છે ને આપણો હાવ ખરાબ છે. અને અહીં જો આંકી નાખ્યું છે, બહુ ઊંધાવડું હતું એટલે. તો આપણે છે ને ઓલા રસ્તે હાલીએ, આ રસ્તે હાલતા નથી કોઈ દિવસ. અને હવે છે ને આપણે જઈએ વાડીમાં ફટાફટ. આ વેચાણ રસ્તો છે ને સારો થાય ઠેઠ, મને એમ છે ઉત્તરાયણ આવી જાય ને ત્યાં સુધી સારો જ નહીં થાય, ત્યાં સુધી વેચાણ રહી ધીમે ધીમે. પછી આપણે આ રસ્તા ઉપર હાલવાનું. ત્યાં સુધી તો આપણે છે ને આ ઓલી બાજુ રસ્તો છે ને ત્યાંથી ને જવા હે. ફેમિલી, જો આ આપણે છે ને પાવાનું મોડું થઈ ગયું એટલે બે ચકલા સણી જ ગયા છે. ઝાઝી માત્રામાં આપણે જેટલો અંદાજ હતો એટલી ઝાર નથી ઉગી, એટલે ચકલા સણી ગયા છે લગભગ. તો કાલ મેં વિડીયામાં લીધી હતી. અને આપણે હવે ફટાફટ જવાનું છે પારવા ડુંગળી. તો ચાલો ફેમિલી, ત્રણ કેરા પારી નાખ્યા છે અને આપણે બની ગઈ છે મસ્ત મજાની ચાય, એટલે ચા પીવા જઈએ છીએ. ને બાકી તો ફેમિલી છે ને ભીંડો હજી ઉતારવાનો છે થોડોક, પછી મૂળા ખેંચશું, ભીંડો ઉતારશું, પણ વિડીયો બનાવવાનો ટાઈમ રહે તો બનાવશું, નકર બાકી નહીં બનાવીને. ભીંડો જો કવડી થઈ ગઈ શીંગ. અને શીંગ તો છે ને ફેમિલી બધી જગ્યાએ જવો એક નંબર છે. એટલે આને છે ને ત્રીજે દિવસે ઉતારવો જ પડે.
ને ન ઉતારીએ ને તો પછી આ સિંગ છે ને બગડી જાય, એટલે ઉતારવી જ પડે બધી સિંગ. જુઓ કેવી સરસ મજાની છે. તો ફેમિલી, આપણે છે ને ભીંડો ભીંડો ઉતારશું ને એ વિડીયોમાં લેવા હે તો લેવું, નકર નહીં લઈએ. ઉત્સવ પપ્પા હવે એ કહેશે ચા પીવા, ચા બનાવી છે જમરૂખડીની નીચે. અને આંબા ફેમિલી છે ને આ વર્ષે કોળી ગયા છે, ગયા વર્ષે છે ને બહુ આવ્યા હતા અને આ વર્ષે કોળ બહુ આવ્યો છે બધાને આંબાને. હવે જે થાય એ ખરી. ફેમિલી, ફટાફટ જાય, નકર આગળ ઠરી જાહે સા. અને તુરિયા કેટલા આવ્યા છે ને એ બતાવતી જાવ હવે. ફેમિલી, તુરિયા છે ને એ એક નંબર આવ્યા છે, પણ વધતા નથી હજી. શાળામાં છે ને ઠઠોડાઈ જાય એમ કે હંધાય. એટલે જો બહુ જ છે તુવેરિયા, પણ પાંદે પાંદે છે, પણ હજી કાંઈ વધ્યા નથી બહુ. મસ્ત મજાની પાકી ગઈ છે, સરસ મજાની. જો કેવી સરસ સરસ ઉકળે છે, એક નંબર. આવો બધા ચા પીવાને, બેને બનાવી નાખી છે ચા. ઉચન પપ્પા બેહી ગયા છે નાસ્તો લઈને. કેટલો બધો નાસ્તો આવી ગયો છે. હાલો બધા ચા પીવા એમ તો કયો.
હાલો બધા ફેમિલી ચા પીવા.
હા.
જો આ બધું લાવ્યા છો નાસ્તો કરવા.
અને કાલ બુશેટ એક ફાડી નાખ્યો.
આ બુશેટ નવું ફાડી નાખ્યો છે અને જો આવડું આઈએ છે.
લૂમ તો આપણે છે ને બહુ પાકી, પણ ફેમિલી કાંઈ બતાવતા ન કોઈ દી કા. તો અહીંયા જોઈ લો ફેમિલી, કેળા અને રકેબી ભરાવા માંડી છે સાની. ઉત્સવભાઈ નાસ્તો કરવા માંડ્યા છે.
10 વાળું બિસ્કિટ.
તો ફેમિલી, આપણે છે ને ચા પાણી પીને નાસ્તો કરીને આવ્યા હતા પાછા. અને આપણે છે ને હવે છે ને એક કેરો રો, કાલમાં પાંચ કેરા હતા. અને ડુંગળી આપણી ફર્સ્ટ ક્લાસ ભરાઈ જાહે. દડા છાના મસ્ત મજાના થઈ ગયા છે. અને દૂધી બહુ છે, પણ આજ નહીં, હું ઉતારશું ને ત્યારે બતાવીશ કે એક વેલાની કેટલી દૂધી થાય એમ. ક્યારેક 2 દિવસમાં જ બ્લોક આવશે દૂધીનો. અને એક જ વેલો છે ફેમિલી, એટલે 60-70 ફૂટ ફેલાણો હશે આપણે. મસ્તીનો વેલો છે ફેમિલી. દડા છે ને આવી રીતના થશે, હજી કાંઈ બહુ ખાસ થયા નથી અને પાણી લાગી ગયું હતું, એટલે જો આવી રીતના દડા થઈ ગયા છે ને આ ભરાઈ ગયેલો કેરો છે મસ્તીનો. બાકી જો ઉત્સવભાઈ જો દાંતરડી હાથમાં લીધી, ઉધરેસ થઈ ગઈ અને મારી જેમ, એટલે આજે ભણવા નથી જવા દીધો. અને પછી છે ને ફેમિલી, આ બધું ખડ છે ને, આ વેલામાં ને એમાં ખડ છે, એ બધું લેવાનું છે. તો ચાલો હવે જમી લઈ, 1 વાગી ગયો છે.
તો ચાલો ફેમિલી, આપણે છે ને ડુંગળી અંતે પારી નાખી અને 3:30 વાગી ગયા છે. શેઢાન બેઢાન બધું હતું ખડ એ બધું બકાલામાં લઈ લીધું. અને આપણે 15 દિવસ પહેલાંનો વ્લોગ હતો ને એમાં હું કહેતી હતી કે ઉગશે પછી કેશ કે આ રોપાણ કર્યું છે એમ ઊંધી આવી રીતનું રાખીને મેં કીધું હતું. પણ ફેમિલી મેં બે વખત આ સોંપી એ આપણે છે ને આ હતું, એટલે કે હિન્દીમાં લોકી કે અને આપણે તો આને દૂધી કહીએ. અને દૂધી આપણે છે ને ડુંગળીને પાળે રોપાણ કર્યું હતું. એમાં એવું છે ફેમિલી કે આપણે ડુંગળી આગતરી હતી, એટલે કે પછી છે ને આપણે વેલા હાલવા માંડે ને ત્યાં ખેંચી લઈએ. એટલે આને છે ને તમે કહો કે એક હાથનો વેલો હાલે ને ત્યાં દૂધી શરૂ જ થઈ જાય આમાં. અને આ બિયારણ છે ને બહુ મસ્ત આવે છે. પણ ફેમિલી કેવી રીતના ખાડા બે વખત રોપી, બે વખત આ છે ને 300 રૂપિયાની પડીકી આવે. અને કદાચ આમાં પસાક બીબડા આવતા હશે, વધારે નહીં આવતા હોય. તો ફેમિલી ખાડા કેવી રીતના છે ને ખોળી ખોળીને ખાઈ ગયા હું તમને બતાવું અને પછી તમને અંદાજ પૂછશે કે કેવી રીતે દૂધી ખાઈ ગયા હશે. અને ખાઈને ફોફા એમને મેકી દીધા, એટલે કે ઉંદર ખાઈ ગયા. ઉંદરડા બહુ છે. આપણે ઓલા પણ દૂધી છે ને એમાં નહીં નહીં તો મણક દૂધી છે એક વેલામાં. 3 દિવસ પછી એનો વિડીયો આવશે, તમે જોજો કેટલા એક વેલામાંથી કેટલી દૂધી નીકળે એમ. અને બાકી ફેમિલી હું તમને બતાવું ને કેવી રીતના ખાડા ખોળીને ખાઈ ગયા. બે વખત રોપાણ કર્યું, એક વખત વરસાદ રહ્યો ને એટલે તરત રોપી દીધું, એટલે કે 15 દિવસ થવા આવ્યા છે કદાચ બ્લોકમાં છે. અને પછી પાછું પાણી પાઈને રોપ્યું, કોઈ આ ભીનામાં રોપીને તો આગળ રોપતી ગઈ ને પાછળ પાણી મેકી દીધું, તોય તે હવારમાં ખાઈ ગયા બધી. તો બતાવું તમને.
ફેમિલી, આ છે દૂધીનો ખાડો, આ એટલા એટલા ખોળી નાખ્યા એણે. અને દૂધીનું બીબડું જો અહીંયા લાગે છે. જુઓ ફેમિલી, આવી રીતે ખાઈ ગયા, એ અંદરથી જીજીડું કાઢીને ખાઈ ગયા. અને બે વખત મહેનત કરીને તોય ફેમિલી બે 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 રોપાણ કર્યું હતું આપણે બીબડાનું. બહુ ઝાઝામ નહોતું સોંપ્યું, એક આકડી રોપાણ કર્યું હતું કે એક આપણે આકડીમાં છે ને આપણે અહીંથી અડધી આકડીમાં રોપાણ કર્યું હતું ને, તો એ રોપાણ છે ને સક્સેસ જાય તો આપણે એમાં કાંઈ રોપાણ કરવું નહીં અને બકાલું આપણે શરૂ થઈ જાય, ડુંગળી ખેંચાઈ જાય તો. અને બાકી ફેમિલી મેં કીધું એમ જો ગાંઠિયા આવી રીતના થઈ ગયા તો એને કાંઈ ઝાઝી હવે વાર ન લાગે. જો આપણે આ રોપની જ છે, ઘાવરિયું બી છે એટલે એમાં કાંઈ બહુ વાર ન લાગે. એટલે મેં કીધું મહિનો દી છે ને વેલા હાલે ને ત્યાં એ છે ને એ 45 દિવસમાં દૂધી શરૂ થઈ જાય. એટલે આપણે રોપાણ કર્યું હતું, પણ હવે બે વખત રોપ્યું ને તોય તે કાંઈ, બે વખત રોપાણ કર્યું તોય ફેમિલી કાંઈ રિઝલ્ટ આવ્યું નહીં. અને આપણે છે ને મહેનત તો કરતી જ રહેવાની, બાકી હજી તે આપણે છે ને એક પડીકું લાવીને રોપવું જ છે. હજી તે હાર નથી માનવી, ગમે એમ કરીને પણ રોપવું તો છે જ તે હજી એક પડીકું લાવીને, એવો અંદાજ છે મારો. અને ફેમિલી, આમાં હાર જીત બાજી તો આવ્યા જ કરે, નથી કહેતા. તો ઉછન પપ્પા છે ને એ તો આજ જમ્યાય નથી. તો ચાલો ફેમિલી, આપણે મંડીએ, પાણી પીવા જવું છે હવે. અને 3:30 થઈ ગયા, ખાઈને છેડ્યા હતા આપણે જમીન, ત્યારનું પાણી નથી પીધું. તો ચાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ ઘરે અને ઘરે આવીને છે ને ચા પાણી પહેલાં પી લીધા છે અને પછી છે ને રસોઈ બનાવવાની શરૂઆત કરી દીધી છે. દી આથમી ગયો છે અત્યારે ને બેને તો આવીને જો મોજાઈ ધોઈ નાખ્યા. ફેમિલી, દિવસ જો હાથમાં ગયો છે અને વાડીએ આપણે આ વાડીએ છે ને ઘરે છે ને વાડી, એ વાડીની રોનક એમ છે. પણ હું છે ને ફેમિલી ઘરે આવીને સીધા છે ને પોગી ગયા ઘરે ને આપણે ભેંસને પાવેરા ને ત્યાં કટું સોડાવીને વહી આવી. જ્યારે પાતા હોય ને ત્યારે એવું જ કરે, એને ખીલેથી તોડાવીને વહી આવે, લઈ લે હવે પેટ ફાટી જાહે. તો એવું છે ફેમિલી. અને મા દીકરીને બેયને છે ને ભાગ ગુડી ગુડી આખી રે, આખી રે પેલા મા દીકરીને બેયને હારે જ પાણી પીવા જોઈએ. જુઓ હવે લઈ લે, પેટ ફાટી જાય એનું. અસલ વાડી છે ને મસ્ત મજાની રોનક છે અત્યારે, પણ એ વાડીનો આપણે સ્પેશિયલ વ્લોગ જ બનાવશું. બધી વસ્તુ ઉગી જાય અને રવિયાન બવિયાન હમાય ઉતરવા માંડે ને પછી વ્લોગ બનાવશું. તો ચાલો ફેમિલી, આજનો વ્લોગ એટલે સુધી અને વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.